ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમારા વિડીયોમાં જાણો રક્ષાબંધન 2025માં ક્યારે છે, 8 કે 9 ઓગસ્ટ. જાણો સાચી તારીખ, રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત અને રક્ષાબંધનનું મહત્ત્વ. દેશભરમાં રક્ષાબંધનનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ દિવસે બહેનો પોતાના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે અને ભાઈ તેમની રક્ષા કરવાનું વચન આપે છે. રક્ષાબંધન પર કાંડા પર બાંધવામાં આવતી રાખડી માત્ર એક દોરો નથી, પરંતુ વિશ્વાસ, પ્રેમ અને ફરજનું પ્રતીક છે. દર વર્ષે રક્ષાબંધનનો તહેવાર શ્રાવણ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ વર્ષે પૂર્ણિમાની તિથિ 2 દિવસની હોવાથી રક્ષાબંધનની તારીખ વિશે મૂંઝવણ છે. ચાલો જાણીએ રક્ષાબંધનની સાચી તારીખ, રાખડી બાંધવાનો શુભ સમય અને ધાર્મિક મહત્ત્વ. તો હવે જાણો રક્ષાબંધન 2025માં ક્યારે છે. શ્રાવણ મહિનાની પૂર્ણિમાની તિથિ શરૂ થાય છે 8 ઓગસ્ટ 2025ના રોજ બપોરે 2 વાગીને 12 મિનિટથી. શ્રાવણ મહિનાની પૂર્ણિમાની તિથિ સમાપ્ત થાય છે 9 ઓગસ્ટના રોજ બપોરે 1 વાગીને 24 મિનિટથી. રક્ષાબંધન 2025 તારીખ ઉદય તિથિ અનુસાર રક્ષાબંધન 9 ઓગસ્ટ 2025ના રોજ ઉજવવામાં આવશે. રક્ષાબંધન 2025ના શુભ મુહૂર્તો. બ્રહ્મ મુહૂર્ત સવારે 4 વાગીને 22 મિનિટથી 5 વાગીને 4 મિનિટ સુધીનો રહેશે. અભિજીત મુહૂર્ત બપોરે 12 વાગીને 17 મિનિટથી 12 વાગીને 53 મિનિટ સુધી રહેશે. રાખડી બાંધવાનું મુહૂર્ત 2025. હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે રક્ષાબંધન પર બહેનો તેમના ભાઈઓના કાંડા પર કોઈ પણ ભય વિના રાખડી બાંધી શકે છે. આ દિવસે રાખડી બાંધવાનો શ્રેષ્ઠ સમય 5 વાગીને 35 મિનિટથી 1 વાગીને 24 મિનિટ સુધીનો છે. હવે આપણે જાણીશું રક્ષાબંધન 2025નો ધાર્મિક મહત્ત્વ. રક્ષાબંધનના દિવસે બહેનો તેમના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે. રક્ષાબંધન ફક્ત ભાઈ બહેનનો તહેવાર નથી, પરંતુ તે વેદ, પુરાણો અને શાસ્ત્રો સાથે ઊંડો જોડાયેલો છે. આ તહેવાર રક્ષણ, ધર્મ, ફરજ અને શ્રદ્ધાનું પ્રતીક છે. આ દિવસ ઉજવવા પાછળ બે પૌરાણિક કથાઓ છે. આ વાર્તાઓ દ્રૌપદી અને શ્રી કૃષ્ણ, રાજા બલિ અને લક્ષ્મી સાથે સંબંધિત છે. તો મિત્રો, તમને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અમારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારા વિડીયોને લાઇક કરીને શેર કરજો અને કોમેન્ટમાં જણાવશો અને અમારા યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.